હા ભાઈ.
તમારું પાર્સલ હતું.
લાવો, કેટલા દેવાના?
એકસો એસી.
હાલે ભાઈ, લાવ બીજા પાછા.
છૂટા તો નહીં હોય ભાઈ મારી પાસે, આજુબાજુમાં ક્યાંકથી છૂટા કરાવતા હો ને.
હા લાવ, કરાવતો આવું. હા ભાઈ, પાંચસો રૂપિયાના છૂટા હોય તો આપને.
છૂટા કેમ? છૂટા ને શું કરવા હે?
આ જો ને ભાઈ, ઓનલાઈન ફોગનો પરફ્યુમ મંગાવ્યો હતો અને ઓલા પાસે છૂટા નથી.
ફોગનો પરફ્યુમ તો મારી પાસે હે, ઓનલાઈન તે કેટલાનો મંગાવ્યો?
એકસો એસી રૂપિયાનો આવ્યો.
હું તો અહીંયા એકસો ત્રીસ માં વેચું. ઓમે તમે પૈસા વાળા થઈ ગયા ને એટલે ઓનલાઈન બહુ મંગાવો કા? ઓમ તો બધી વસ્તુ અહીંયા મારી દુકાનેથી લઈ ગયા હતા બાકીમાં. હું તો તમને બાકી દેતો તો, તમને જરાય દયા નું આવી મારા ઉપર અને ઓનલાઈન વસ્તુ તમે મંગાવી લીધી.
સોરી ભાઈ, સોરી.
ના નથી છૂટા, અહીંયાથી તું વિયો જા અને ઓલાને દે દે એકસો એસી, જ્યાંથી દેવા હોય ત્યાંથી.
ના ના ભાઈ, હવે હું આ પાર્સલ પાછું રિટર્ન કરાવી નાખું અને તમારી પાસેથી ફોગનો પરફ્યુમ લઈ જાવ એકસો ત્રીસમાં. ભાઈ, તું આ પાર્સલ પાછું રિટર્ન કરી નાખ, મારે નથી જોતું. લાવ ભાઈ ઓલો પરફ્યુમ.
હાલે, હવે બીજી વખત ધ્યાન રાખજે.
કેટલા એકસો ત્રીસ દેવાના હે ને એ હવે ખાતામાં બાકી લખી નાખજે.
હાથે કરીને મારો ને મારો કુવાડો મારા જ પગમાં માર્યો.
આજે તો કઈ બાજુ દી ઉઈ ગયો, હવાર હવારમાં ફાયદો થઈ ગયો હો પણ.